સુરતમાં સરકારી શાળાના બાળકોના જીવ હાલ અત્યારે રામ ભરોસે હોય તેવી સ્થિતિ સર્જાઈ છે, કારણ કે મહાનગરપાલિકાની શિક્ષણ સમિતિ સંચાલિત અનેક શાળાઓમાં ફાયર સેફ્ટીનો અભાવ છે. મોટાભાગની શાળાઓ પાસે ફાયર એનઓસી પણ નથી. સુરત શિક્ષણ સમિતિના પ્રાથમિક શિક્ષણ મંડળે આ અંગે મહાનગરપાલિકા કમિશનરને રજૂઆત કરી છે. વધુમાં કહ્યું કે અનેક સરકારી શાળાઓ સુવિધાથી વંચિત છે. તક્ષશિલા અગ્નિકાંડ બાદ વારંવાર રજૂઆત કરવા છતાં હજી સુધી કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી. સુરત નગરપાલિકા પ્રાથમિક શિક્ષણ સમિતિ હેઠળ ત્રણસો અઠ્ઠાવન શાળાઓ છે, જેમાં એક લાખ સિત્તેર હજાર બાળકો અભ્યાસ કરી રહ્યા છે. આ બાળકોના જીવ ખતરો જીવ પર ખતરો મંડરાઈ રહ્યો છે.
શાળાને ભયજનક સ્થાનો શોધીને એની જાણ કરવાની હોય છે, ફાયર એક્સટિંગ્વિશર હોય તે રિફિલ કરવાના હોય છે, એક્ઝિટ પ્લાન બનાવવાનો હોય છે. આચાર્યના સ્તરે જે કામગીરી કરવાની હોય છે એ લગભગ દરેક આચાર્ય પૂરી કરી છે, પરંતુ દરેક શાળાને ફાયર એનઓસી મળે એ માટે જે સુવિધાઓ હોવી જોઈએ, અલાર્મ સિસ્ટમ હોવી જોઈએ, પાણી વોટર એટલે પાણીની પાઇપલાઇન હોવી જોઈએ, એ બધી જે સિસ્ટમ હોવી જોઈએ એ કરવું આચાર્યના સ્તરે શક્ય નથી અને એ સ્કૂલ બોર્ડ અથવા એસએમસી સ્તરે થઈ શકે. એ પ્રક્રિયા બહુ ધીમી ગતિએ ચાલે છે. એ યુદ્ધના ધોરણે પૂરી કરવામાં આવે એ માટે મેં પત્ર લખ્યો છે. એટલે અમારી માંગણી છે કે હવે જ્યારે રાજકોટમાં આ ઘટના બની છે ત્યારે આને બહુ ફરીથી ગંભીરતાથી લેવામાં આવે અને શાળા ખુલે ત્યારે તમામ શાળાઓમાં સુરક્ષાની વ્યવસ્થા કરવામાં આવે. ત્રણસો અઠ્ઠાવન સ્કૂલો છે અને લગભગ એક લાખ સિત્તેર હજારથી વધારે બાળકો ભણે છે અને ઘણી બધી શાળાના કેમ્પસ બહુ મોટા છે. એક એક કેમ્પસમાં પાંચ પાંચ હજાર, દસ હજાર વિદ્યાર્થીઓ ભણતા હોય એવા પણ કેમ્પસ છે. ત્યારે સુરક્ષા એ બહુ ગંભીર બાબત છે, એટલે એને અગ્રિમતા આપવી જોઈએ.